તો આજે વાત કરીએ તો ચેનલ ઉપર વેચવા માટે આવેલા છે એકસાથે બે ટ્રેક્ટર, જે એક જ ભાઈને વેચવાના છે. કરણભાઈને બંને ટ્રેક્ટર એકસાથે વેચવાના છે. તેમાં પહેલાં ટ્રેક્ટરની વાત કરીએ તો તમે જોઈ શકો છો એફએમ છસો પચીસ ડીઆઈ ફિલ્ડ માર્શલ છસો પચીસ ડીઆઈ પચીસ એચપી. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર આખું તમને રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હવે ટ્રેક્ટરની વાત કરીએ તો મોડલ છે બે હજાર દસનું. કિંમત ભાઈએ રાખેલી છે એંસી હજાર, જે છેલ્લી કિંમત છે, કિંમત ફાઇનલ રહે છે, કિંમતમાં કોઈ ફેરફાર નહીં થાય આ ટ્રેક્ટરની કિંમતમાં. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટર વન ઓનરમાં જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે. ભાઈએ ટ્રેક્ટરના પાછળના ટાયર નવા નાખેલા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરના ટાયર ભાઈએ નવા નાખેલા છે. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં તમે જોઈ શકો છો, વાડીમાં ચાલી જ રહ્યું છે. આખું tractor original company fitting company કન્ડિશનમાં છે. ફૂલ જવાબદારીથી આ ટ્રેક્ટર આપવાનું છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય કરણભાઈનો કોન્ટેક્ટ કરવો. હવે ત્યાર પછી વાત કરીએ તો Massey Ferguson દસ પાંત્રીસ તમે જોઈ શકો છો વિડીયોની અંદર, તે પણ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આ બંને ટ્રેક્ટર કરણભાઈને વેચી દેવાના છે. બંને ટ્રેક્ટર ફૂલ જવાબદારીથી આપવાના છે. હવે ટ્રેક્ટરની વાત કરીએ તો Massey Ferguson દસ પાંત્રીસ મોડલ છે ઓગણીસો ને તોતેરનું. Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ મોડલ ઓગણીસો તોતેર. કિંમતની વાત કરીએ તો કિંમત કરણભાઈએ રાખેલી છે નેવું હજાર રૂપિયા. તમે ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગયા વર્ષે એન્જિન બનાવેલું છે ટ્રેક્ટરનું. ટાયરની કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક પાવરફુલ, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ટ્રેક્ટર આખું રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરના છત્રી પંખા પણ તમે જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, તમને જોવા મળી રહ્યું છે. આ બંને ટ્રેક્ટર કરણભાઈને એક સાથે વેચી દેવાના છે. ટ્રેક્ટર આખું તમને ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. તમે જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન, ટ્રેક્ટર પાવરફુલ છે. એન્જિન પણ ભાઈ બનાવરાવેલું છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય આ ટ્રેક્ટર તે કરણભાઈનો કોન્ટેક્ટ કરી લે. બંને ટ્રેક્ટર કરણભાઈને વેચી દેવાના છે. એટલે જે કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તે કરણભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. હવે આ બંને ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ જાંબુડા, તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરેલી કરણભાઈ પાસે જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને બંને ટ્રેક્ટરમાંથી કોઈ પણ એક ટ્રેક્ટર ગમતું હોય તો લેવું હોય તો કરણભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. કરણભાઈનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં આપી દઈશ અને વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે બંનેમાંથી જો કોઈ પણ ટ્રેક્ટર લેવું હોય તે આપણે નંબર આપી દીધેલો છે, એટલે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે.
બંને ટ્રેક્ટર ભાઈને વેચી દેવાના છે, ફૂલ જવાબદારીથી વેચવાના છે અને બંને ટ્રેક્ટર એક જ જગ્યાએ જોવા મળશે. જે મેં એડ્રેસ આપ્યું સાવરકુંડલા ચાંબુડા ગામને અમરેલી જિલ્લો, કરણભાઈ પાસે જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તે કરણભાઈનો કોન્ટેક્ટ કરી બંને ટ્રેક્ટર એકસાથે જ વેચવાના છે. એટલે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર બંનેમાંથી કોઈ પણ ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર ખરીદી શકે છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એટલે કરણભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. કરણભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે આપી દીધેલો છે.